દશો ના આવે ધારા ગઢ વાડીએ અને ઓલી ફોરમ લેવા ફૂલની પણ કુણી કુણી આ કળિયું વેડીશ નહીં. એ ઓલી માતણ બોલશે એવા બો. ખેતર વસાણ ખીદડી અને એની અવલા હવળી ડાળ. એ પણ ડાળે ડાળે બંધાવ્યા નાના પીંગલા, એ એમાં હિસોળે ખેતર ના મોય બાપ. અરે બાપ, બધાય ગામનો સીમાડો હોય, 4 ગામનો, 5 ગામનો, 6 ગામના સીમાડે બેઠી હોય મેલડી હો બાપ. અને એવી મારી જગદંબા આપણી ખારવાળીમાં મેલડીને યાદ કરી, પણ કેવી જગદંબા બાપ? એ મેલડી તું મોરી માત ધાણા ધાણા વાગે ડાક પડકારે તું પેલી હાથ મેલડી તું મોરી માત. આ રાજુભાઈ, એ મારી શોખમાં વધાવવા માંડ્યા ઉના તેલ ટાઢા કર્યા મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. આ રાજુભાઈ, એ દાદુ આપે મારી ખારવાળી મેલડી બાપ. હા બુધાભાઈ, હા કરગોલિયા, એ મારા આ ચૌહાણ, આ બે ભાઈની હા, પાળિયાદ, આ મારું પાળિયાદ. હા, આ મારા મિત્રોની મોજ. જાદુ આપે મારો બાપ. એ ખારવાળી મેલડી જાદુ આપે બાપ. ખારવાળી મેલડી જાદુ આપે બાપ. એ તારા દાવા મના પર ભાત રે મેલડી જોગ માયા. એ તારા દાવા મજા પર ભાત રે મેલડી જોગ માયા. હા, મારી ખારવાળી મેલડી, ખારવાળી મેલડી. હા, પાળિયાદ. અરે મિત્રો, જાઓ જાઓ માં, બોલો ભગવતી મામા. મિત્રો, આપણા કુળદેવી બધાયને હોય જ તે, પણ સાહેબ ખારવાળી મેલડી એટલે એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છો સાહેબ. હા, કોઈને ગમે એવું દુઃખ હોય અને મેલડી સામે કદાચ નજર કરીને કે અમારા ખારમાં બેઠેલી મેલડી, હે માં, હે ભગવતી, આજ મને દુઃખ પડ્યું છે. અને તેથી કદાચ આવીને ઊભી ન રહી જાય ને, એ એક અને બીજો ટકોરો મારી મેલડી કે હું સાંભળી જાઉં, અને જો ત્રીજા ટકોરાની વાટ જોઉં તો હું ખારમાં બેઠેલી મેલડી નો કહેવાય હો બાપ. મારી કામળના વડવાના એ મારી કંડિયા રમનારી મેલડી તને બોલાવું. જો બાપ, આ મહેમાનોની મોજ. ધન્યવાદ, ધન્યવાદ. આ રાજુભાઈ, અને કેવી મેલડી છે બાપ. આજે અમને ખારમાં સપના આવે રે, મારી મેલડી આગળ કોણ લઈ જાય? હા ભાઈ, હા, એ મારી મેલડીનું સપનું આવે રે, ખારમાં મને કોણ એ લઈ જાય. હાય ખારવાળી, હાય ખારવાળી, હાય ખારવાળી. એ મને મધરાજ સપને આવે રે, હરવા મને કોણ એ લઈ જાય. આમાં અને કામલ પરિવારના વડવા સાહેબ, તેથી કંડિયો ઈ ભાત હો, તેથી તો હાલીને જવાનું સાહેબ. વેરાન વગડો કોઈ એમ કહેવાય અંધારામાં હાથે હાથ ન દેખાતો હોય એવી હિબસીના મોઢા જેવી રાત હોય અને કદાચ ન્યા ખડા કર્યા હોય અને કંડિયો ટીંગાડ્યો હોય ને મારી મેલડી કે હવે મને આ જગ્યાની માયા લાગી છો બાપ, ઈ ન્યા બેઠી મેલડી બાપ. હે, અને એવી જગદંબાને એની કમાણી વડવાય આગી કઈક કરેલી છે બાપ. ત્યારે તને કોણ બનાવે તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મારી મેલડી વયા ગયા. અમારે કામળ પરિવાર સંજય ભુવાના દીકરાની મોજ છે બાપ. જાજુ આપે આપણી મોમાય અને મારી ખાર વાળી મેલડી જો બાપ. કોઈ લાગ્યો મારી મેલડી, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો મારી ખાર વાળી મેલડી ભાગ માંગે. એ માં, તારા નામે જો અમે જીવતા હોય, તારા નામે અમે મારી ફરતા હોય તો એ માં વગર વાકે અણહકના જો કોઈ કનડે અને મારી ખાર વાળી મેલડી કે મારી સામે આંગળી સીધે અને પોસાનો હિસાબ ન આપું તો હું ખાર વાળી મેલડી નો કહેવાય માં.
તારા ઓશિયાળા હુડા એ મારી નાખ્યો, તારા ઓશિયાળા હુડા મન ખાર વાળી મેલડી ના વહમા લાગે. હા મારો ભાઈ, હા આજુ બાપ. અરે બાપ, જો તારા ઓશિયાળા હુડા પડે અને બાપ એકને બીજું હુડું પડે અને જો ત્રીજા હુડે મારી મેલડી કે દુનિયાના કોઈ પણ છેડે હોય અને જો પોગી નો જાવ ને તો હું ખાર વાળી મેલડી નો કહેવાય બાપ. એ બાપ.